વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, આપણા દેશના પ્રધાન સેવક આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સેવા પખવાડિયા તરીકે જ્યારે ઉજવાઈ રહ્યું છે અને જિલ્લામાં જ્યારે રક્તદાન શિબિર તાલુકા વાઇઝ અને આખા જિલ્લામાં રાખવામાં આવ્યા હોય, ત્યારે આજ રોજ કરમસદ મેડિકલ મુકામે આખા જિલ્લામાંથી 64 સંયોજકોએ જેમને આ કાર્યક્રમ રક્તદાન શિબિર રાખવામાં આવ્યો હતો, એમનું સન્માન રાખવામાં આવ્યું છે. અને 8થી 10 ડોનર્સ છે કે જે હર વખત જિલ્લામાં રક્તદાન દાન આપે છે, એમનું પણ સન્માન રાખવામાં આવ્યું છે. આ સન્માનથી એક પ્રોત્સાહિત થાય અને આ પ્રોત્સાહિતથી આ રીતના કેમ્પ યોજાય અને રક્તદાન મહાદાન છે એ માટેનું જે આ કાર્યક્રમ રાખ્યો છે, ખરેખર ગૌરવની વાત છે કે જેમને સંયોજક અને જે ડોનર્સ છે એમનું સન્માન રાખવામાં આવ્યું છે. ખૂબ મોટો કાર્યક્રમ છે, કરમસદ મેડિકલ ખાતે રાખવાનો છે અને કરમસદ મેડિકલ હર હંમેશ આવા કેમ્પમાં સહભાગી થઈ અને ડોનર્સ જે આવે છે એમની માટેનું એક સરાહનીય કામ પણ કરતા આવ્યા છે. આ રીતના કાર્યક્રમથી આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભારત દેશમાં જે મેસેજ પહોંચાડવા જાય છે કે રક્તદાન મહાદાન છે અને આખા ભારત દેશમાં આ રીતના કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. અને આપણને ખ્યાલ હશે કે આપણા ગુજરાત રાજ્યમાં ગિનિસ વર્લ્ડ બુકમાં 56,000થી વધુ એક જ દિવસમાં આ રીતે રક્તદાનનું દાન થયું હતું. આ રીતના કાર્યક્રમ ખૂબ સફળમય અને સારી રીતે થાય એ માટે પ્રોત્સાહિત માટે આજે કરમસદ મેડિકલમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
હું ડૉક્ટર જીતેશ દેસાઈ, શ્રી કૃષ્ણા હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવી રહ્યો છું. આજે આખો દેશ નેશનલ વોલન્ટરી બ્લડ ડોનેશન day તરીકે ઉજવી રહ્યો છે કે જેમાં સમગ્ર વર્ષ દરમિયાન લોહીની જરૂરિયાતમંદ દર્દીઓને સ્વૈચ્છિક રક્ત સંસ્થાઓ રાત દિવસ મહેનત કરી અને લોહી પહોંચાડે છે, પૂરું પાડે છે અને અસ્થિર થઈ રહેલી જિંદગીઓને સ્થિરતા બક્ષે છે. તો આજે આ પ્રસંગે શ્રી ભાઈકાકા યુનિવર્સિટીના ઉપક્રમે આપણે આ વિસ્તારના તમામ બ્લડ ડોનેશન કેમ્પના ઓર્ગેનાઇઝર્સ અને રક્તદાતાઓ બંને વર્ગનું સન્માન કરવા માટે અહીં આમંત્રિત કરેલા છે.